શહેરના ભાયલી વિસ્તારમાં આવેલી એક રેસ્ટોરન્ટમાં બુધવારે રાત્રે જમવા ગયેલી મહિલાની પુત્રીની ડીશમાંથી વંદા જેવું જીવડું નીકળતા હોબાળો મચ્યો હતો. ભાયલી નીલાંબર સર્કલ પાસે વોક ઓન ફાયર રેસ્ટોરન્ટમાં એક મહિલા તેમની પુત્રી સાથે જમવા ગઈ હતી, જેમાં મહિલાએ પોતે શાકાહારી છે તેવું જાણ વેટરને કરી હતી. ત્યારબાદ પુત્રી માટે લેસ સ્પાઇસી પનીર ચીલ્લીનો ઓર્ડર આપ્યો હતો. પુત્રી પનીર ચીલ્લી આરોગતી હતી ત્યારે તેને ડીશમાં વંદો જોયો હતો, જેથી તેણે "મમ્મી, કોકરોચ" એમ કહી વંદો બતાવ્યો હતો, જેને લઈ મહિલાએ હોટેલના કર્મચારીને બોલાવ્યો હતો. જો કે તેને વંદો નથી તેમ કહી હાથથી કચડી નાખ્યો હતો, જેથી મહિલાએ ફૂડ એન્ડ ડ્રગ્સમાં ફરિયાદ કરવાની વાત કરતા હોટલનો કર્મચારી આ એડિબલ વસ્તુ છે તેમ કહી મોઢા સુધી લઈ ગયો હતો, પરંતુ ખાધું ન હતું. મહિલાએ આક્ષેપ કર્યો હતો કે હજુ સુધી રેસ્ટોરન્ટવાળા સ્વીકારવા તૈયાર નથી કે તેમના ખાદ્ય પદાર્થમાંથી વંદો નીકળ્યો છે.
અમે લોકોએ ઓર્ડર કર્યો હતો. અમે પ્યોર વેજીટેરિયન છે. મેં એમને ઓર્ડર કરતાં પહેલાં જ ઇન્ફોર્મ કર્યું કે અમે પ્યોર વેજીટેરિયન છે. એમને કીધું ઓકે મેમ, અને અમે ઓર્ડર કર્યો. મારી ડોટર માટે special less spicy paneer chilli મંગાવ્યું અને એની ફૂડમાંથી કોકરોચ નીકળ્યો. મેં એમને બતાવ્યું અને એમને મને એવું કીધું કે આ કોકરોચ નથી, મસળી નાખ્યો અને લઈ ગયા. પછી મેં એમને કીધું કે ફૂડ એન્ડ ડ્રગમાં કમ્પ્લેન કરું છું, તો એમને મને એવું કીધું કે આ એડિબલ વસ્તુ છે. એ મોઢા સુધી લઈ ગયા, એમને ખાધું નહીં અને એમને મને કીધું આ વેજ છે. ને મેં એમને કીધું છે કે વેજવાળાને નોનવેજ અને વેજનો ડિફરન્ટ 100% ખબર પડે છે. એ લોકો એક્સેપ્ટ નથી કર્યું કે આ એમના અંદરથી નીકળ્યું છે.
ઓકે, તમારી મુખ્ય માગણી શું?
બરાબર. મારી માંગણી એવી જ છે કે એ લોકોના કિચન